નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારું. કરીશું નજર આજના સમાચાર પર અમરેલીથી. અમરેલી જિલ્લાના સાવરકુંડલા વિદ્યાનગર રોડ ઉપર આવેલ નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી સાંગાબાપા ગૌશાળા બે, જિલ્લા નંબર બાવીસ એકાવન, સાવરકુંડલા વિદ્યાનગર રોડ ઉપર આવેલું છે. અહીંયા અંધ નેત્ર વગરની ગાયો, બીમાર ગાયોની સેવા કરવામાં આવે છે. આ ગૌશાળામાં પક્ષી માટે ચબુતરાની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. બહારના માલધારીઓ માટે પાણી વ્યવસ્થા કરવામાં આવેલ છે. ઘણા ગૌભક્તો સેવા કરવા માટે પણ આવે છે. અઠવાડિયામાં એકવાર ડૉક્ટરની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ ગૌશાળાનો વહીવટતંત્ર તેરૈયાભાઈ કરે છે. તેમને પોતાની પ્રોપર્ટી બે એકર ગૌશાળામાં બનાવેલ છે. કોઈપણ વ્યક્તિ સેવાદાતા બનવા ઈચ્છતા હોય તો અવશ્ય સંપર્ક કરવો. Reporter Ashwin Solanki, S D News Gujarati, Savarkundla.